સુરતના માંડવીના એમએલએના નામે ઉઘરાણું કરાયાનો આરોપ. જીઆઈડીસીમાંથી બે શખ્સોએ ધારાસભ્યના નામે ઉઘરાણું કર્યાનો આરોપ. પૂર્વ મંત્રી માંડવી એમએલએ કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી આનો ખુલાસો કર્યો. દિવાળી સમયે ગોટુ મુકેશ નામના વ્યક્તિએ ખેલ કર્યાનો કુંવરજી હળપતિએ આરોપ લગાવ્યો. અરેઠના કરંજ જીઆઈડીસીમાં સ્નેહ મિલન દરમિયાન તેમણે આ ખુલાસો કર્યો. મેં આજ સુધી કોઈ પાસે કંઈ માંગ્યું નથી તેવું તેમણે કહ્યું. કોઈ વ્યક્તિ અમારું નામ લઈને આવે તો ધ્યાન રાખજો તેવો પણ ખુલાસો તેમણે કર્યો. તો પૂર્વ મંત્રીએ જાહેર મંચ પરથી આ ખુલાસો કર્યો છે. જીઆઈડીસીમાંથી બે શખ્સોએ ધારાસભ્યના નામે ઉઘરાણું કર્યાનો આરોપ. પૂર્વ મંત્રી અને માંડવીના એમએલએ કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી આ અંગે ખુલાસો કર્યો. તેમણે કહ્યું, દિવાળી સમયે ગોટુ મુકેશ નામના વ્યક્તિએ ખેલ કર્યો.
ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દઉં છું. અને હું ધારાસભ્ય રહ્યો, મિનિસ્ટર હતો ત્યારે પણ તમને કોઈને મેં એમ નથી કીધું કે મને આ જરૂર છે. હા, મારા સમયની અંદર ધારાસભ્ય બન્યો અને મેં સમૂહ લગ્ન કર્યા ત્યારે ધીરુભાઈને મેં વાત કરી હતી ને એમણે મને ભાઈ સમૂહ લગ્નમાં મદદરૂપ થયા હતા. એ સિવાય મેં ક્યારે કોઈની પાસે હાથ લંબાવ્યો નથી.
તો માંડવીના એમએલએ જાહેર મંચ પરથી આ ખુલાસો કર્યો છે. તેમના નામે ઉઘરાણું કરાયાનો આરોપ તેમણે લગાવ્યો. જીઆઈડીસીમાંથી બે શખ્સોએ ધારાસભ્યનું નામ આપીને ઉઘરાણું કર્યાનો આરોપ લગાવ્યો. પૂર્વ મંત્રી અને માંડવીના એમએલએ કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી આ ખુલાસો કરવો પડ્યો છે. દિવાળીના સમયે તેમના નામે કોઈએ ઉઘરાણું કર્યું. મિત્તલ ચૌધરી ઉર્ફે ગોટુ, જેના ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે, તે આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. મિત્તલભાઈ, જે રીતે જાહેર મંચ ઉપરથી, માફ કરશો મિત્તલબેન, જે રીતે જાહેર મંચ ઉપરથી કુંવરજી હળપતિ કહી રહ્યા છે કે ગોટુ નામના કોઈ વ્યક્તિએ તેમના નામે ઉઘરાણું કર્યું છે, તેને લઈને તમારું શું કહેવું છે?
હાજી, હું મિત્તલ ચૌધરી, મારું હુલામણું નામ ગોટુ છે, સરપંચ વદેસિયા ગ્રામ પંચાયત.
જી જી, બોલો.
હાજી, હવે જે તે સમયે દિવાળીના સમયમાં 500 જેટલા કર્મચારીઓના કોસ્મિક સોલાર પાવર જે કંપની છે અમારી આ બોનસ નહોતું આપ્યું અને 20 જેટલા છોકરાઓ મારી પર ભેગા થઈને આવ્યા હતા.
જી
અને એની સ્પષ્ટતા અને જે લેબરના કાયદા છે તેની સ્પષ્ટતા કરવા માટે હું ગયો હતો. અને ત્યારબાદ કંપનીએ તમામ લેબરોને બોનસ અને બધું આપી દીધું હતું. હું એક સરપંચ તરીકે કોઈ પણ જગ્યાએ આવું ઉઘરાણું કે મારો વિષય જ નથી. અને મંત્રી સાહેબ જો એવું સાબિત કરીને બતાવે કે આ ગોટુભાઈએ કે મિત્તલ ચૌધરીએ કોઈ પણ જગ્યાએથી ઉઘરાણું લીધું હોય તો હું જાહેર જીવન છોડવા માટે પણ તૈયાર છું. અને મહત્વની વાત, જે તે સમયે આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પ્લેન દુર્ઘટના દરમિયાન અકસ્માત થયું હતું અને એમનું મૃત્યુ થયું હતું, ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ હોય અને ત્યારે આ કુંવરજીભાઈ હળપતિ ગુજરાત રાજ્યના મંત્રી હતા અને મંત્રી તરીકે મારા વિરોધમાં ગામમાં એક સભાઓ કરી હતી. જ્યારે રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો ત્યારે રાજકીય શોકની વચ્ચે પણ આ કુંવરજીભાઈ હળપતિએ મારા વિરોધમાં સભાઓ કરી હતી ગામમાં આવીને. એટલે એમ તેમ પ્રકારે આ વ્યક્તિગત અને જે યુવા ચહેરાઓ છે અને જે યુવા રાજનીતિ છે એને દાબવા માટે આ દબાવવાની વાત છે. બાકી અમારે વ્યક્તિગત એમની જોડે કોઈ નથી, પણ એમને એવું લાગે છે કે એમની ખુરશી કશેક ને કશેક હલી રહી હોય તો એ બદનામ કરવાનું અને એ કરે છે. અને જો એ સ્પષ્ટતા કરી દે કે મિત્તલ ચૌધરી અને ગોટુ એક જ વ્યક્તિ છે અને હું એને જ કહેતો હતો, તો હું કાયદાકીય રીતે બદનક્ષીનો દાવો પણ કરવા માટે તૈયાર છું.
મિત્તલભાઈ, કેમ તમને એવું લાગે છે કે તમારા માટે વ્યક્તિગત તે આરોપ લગાવી રહ્યા છે કે પછી તેમને જાહેર મંચ ઉપરથી આ પ્રકારની વાત કેમ કરવી પડી? તમને શું લાગે છે?
હા, એટલે એમને એ ભૂતકાળમાં જાતે શ્રમ અને રોજગાર મંત્રી હતા રાજ્ય કક્ષાના, એ એમને કરવાનું કામ અમે કરીએ છીએ. યુવાનો કે જે રોજગાર માટે જે એમ પ્રકારે અમારા આદિવાસી ભાઈ બહેનો કંપનીમાં જાય છે એ લોકોને બોનસ અને બીજા કોઈ પ્રશ્નો હોય, કંપનીવાળા અત્યાચાર કરતા હોય, તો મારે પહેલી વાર કંપનીમાં જવાનું થયું.
જી
આ મારો કોઈ કંપનીમાં જવાનો કે કોઈ વિષય નથી, પરંતુ છોકરાઓ ભેગા થઈને આવ્યા અને ન્યાય અપાવવા માટે હું ત્યાં ગયો હતો અને કંપનીને સારી રીતે ખબર છે, એમણે ન્યાય આપ્યો છે અને જે જે છે એ પેપરમાં અને સોશિયલ મીડિયામાં જાહેર વસ્તુ છે.
જી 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 મિત્તલભાઈ, જી જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.